લોકો ખોટું કરતી વખતે ડાબી બાજુ, જમણી બાજુ, આગળ પાછળ જોઈ લેતા હોય છે, પણ તેઓ ઉપર જોવાનું ભૂલી જાય છે. ભગવદ્ ગીતા અધ્યાય ચાર, જ્ઞાન કર્મ સંન્યાસો, શ્લોક ત્રેવીસમો. ગુજરાતીમાં જો આ શ્લોકને કહીએ તો, જેની આસક્તિ સર્વથા નાશ પામી ચૂકી છે, જે દેહાભિમાન તથા મમત્વ વિનાનો થઈ ચૂક્યો છે, જેનું ચિત્ત નિરંતર પરમાત્માના જ્ઞાનમાં સ્થિત રહે છે, એવા કેવળ યજ્ઞ સંપાદનને અર્થે કર્મ કરનાર મનુષ્યના સમસ્ત કર્મો પૂર્ણ રીતે વિલીન થઈ જાય છે. બીજા શબ્દોમાં કહીએ તો કે જે મનુષ્ય ભૌતિક પ્રકૃતિના ગુણો પ્રત્યે અનાસક્ત છે અને જે દિવ્ય જ્ઞાનમાં પૂર્ણપણે સ્થિર થયેલો છે, તે સંપૂર્ણપણે દિવ્યતામાં લીન થયેલો છે. અહીં આ શ્લોક કર્મયોગની વાતો કરે છે. આગલા શ્લોકોમાં પણ જે કર્મની વાતો કરવામાં આવી હતી તેનો અહીં આગળ વધુ ઊંડાણમાં ભગવાન કહે છે. યોગી તો અનાયાસે મળી રહેતા પદાર્થોથી સંતોષ માનનારો હોય છે. અધ્યાય ચોથાના શ્લોક અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ આ શ્લોકોમાં ભગવાન અકર્તા અકર્મા અકર્તા આત્માના જ્ઞાનના પરિણામો વિશે ભારપૂર્વક કહ્યું છે કે જે અકર્તા આત્મા સાથે પોતાને એક રૂપે માને છે તે બંધાતો નથી, કારણ કે માનવીને સંસારમાં અથવા જન્મ મરણના ફેરામાં બાંધનાર અને તેનું કારણ બ્રહ્મ જ્ઞાન અથવા જ્ઞાની જ્ઞાનાગ્નિથી બળી જાય છે. જેવી રીતે અગ્નિમાં બળેલું બીજ પણ કોઈ કામમાં આવતું નથી કે એનાથી કંઈ ઉગતું નથી, તેવી જ રીતે જ્ઞાનરૂપી અગ્નિથી બળી ગયેલા કર્મો પુનર્જન્મ આપતા નથી. આ શ્લોકમાં ભગવાન કહે છે જે કોઈ આસક્તિથી મુક્ત હોય, કર્મબંધનનાથી મુક્ત હોય, જ્ઞાનમાં જેનું મન સ્થિર હોય અને જે ઈશ્વરને રાજી કરતા કરવા માટે યજ્ઞને ખાતર કર્મ કરે છે, તેના બધા જ કર્મો ફળ સાથે ગળી જાય છે. તેના કર્મ શૂન્યવત બને છે ને હકીકતમાં તેના કર્મો એ કર્મો નથી. આપણે જોઈએ છે કે ગંગા નદી છે. ગંગા આમ પવિત્ર નદી કહેવાય છે. લોકો પોતાના પાપ ધોવા માટે ગંગા નદીમાં ડૂબકી મારે છે. ડૂબકી મારીને પોતાના પાપ ધોવે છે. આ ઉપરાંત ગંગા નદીમાં લોકો નાહવા માટે વાપરે છે, કપડાં ધોવા વાપરે છે, ગંગા નદીનું પાણી ખેતીમાં પણ વપરાય છે. એ નદીનું પાણી ઘણી બધી વસ્તુઓમાં, કપડાં ધોવા, વાસણ ધોવા એવા રીતે પણ વપરાય છે. ગંગા નદી ઉપર પાણી ઉપર હોડીઓ પણ ચાલે છે. એટલે ગંગા પોતે પવિત્ર છે, પણ એના ઉપર કામ, એના પાણીનો સદુપયોગ પણ થતો હોય છે, દુરુપયોગ થતો હોય છે, સારા કામ માટે પણ વપરાતું છે, ખરાબ કામ માટે પણ વપરાતું હોય છે. એ બધા છતાં ગંગા નદી પવિત્ર રહે છે. બાળક બાળક પણ જે નાનપણમાંથી મોટો થાય અને યુવા અવસ્થાથી વૃદ્ધ થાય છે. આ અવસ્થાઓ એની નિરંતર પ્રક્રિયા છે અને આ પ્રક્રિયાઓ હંમેશા પાલન થતી હોય છે. એટલે બાળક વ્યક્તિ જ્યારે બાળક હોય એ બાળક કાયમ માટે રહેતી નથી, એને યુવા અવસ્થામાંથી વૃદ્ધ, મેચ્યોર અવસ્થાથી વૃદ્ધાવસ્થામાં જવું જ પડે છે. એટલે મૂળ આ shlok, આ શ્લોકમાં કર્મ યોગીના સઘળા કર્મોના વિલીન થવાની વાત ગીતામાં કરે છે, એ આ એક જ શ્લોકમાં કહેવામાં આવી છે. એટલે કર્મયોગની બાબતમાં આ shlok મુખ્ય છે અને એકમાત્ર એવો shlok છે કે જેમાં સઘળા કર્મો, કર્મયોગીના સઘળા કર્મો વિલીન થવાની વાત થઈ છે. આવી જ રીતે ચોથા અધ્યાયના છત્રીસમા શ્લોકમાં જ્ઞાનયોગનો અને અઢારમા અધ્યાયના છાસઠમા શ્લોકમાં ભક્તિ યોગનો મુખ્ય shlok છે. આમ જે જ્ઞાનયોગ, ભક્તિયોગ અને કર્મયોગો છે એના મેઇન મેઇન મુખ્ય શ્લોકો છે. એમ આ કર્મ, આ ત્રેવીસમો ચોથા અધ્યાયનો ત્રેવીસમો shlok કર્મયોગનો મુખ્ય shlok છે. અહીં ભગવાન કહે છે કે ક્રિયાનો ક્રિયાઓ, પદાર્થો, ઘટનાઓ, પરિસ્થિતિઓ, ભક્તિઓને જે સંગ છે એમની સાથે જે હૃદયની ગાંઠ છે તે વાસ્તવમાં બાંધનારી અથવા જન્મ મરણ આપનારી છે. સ્વાર્થ ભાવને છોડીને કેવળ લોકોના હિત માટે કે લોક સંગ્રહાર્થે કર્મો કરતો રહેવાથી કર્મયોગી ક્રિયાઓ, પદાર્થો વગેરેથી અસંગત થઈ જાય છે, અર્થાત તે આસક્તિ સંપૂર્ણપણે દૂર થઈ જાય છે. અહીં ભગવાન આગળ કહે છે કે જે જે પોતાના સ્વરૂપથી સર્વથા અલગ છે તે ક્રિયાઓ અને શરીર વગેરે પદાર્થો સાથે પોતાનો સંબંધ હોવા છતાં પણ કામના, મમતા અને આસક્તિપૂર્વક તેમની સાથે પોતાનો સંબંધ માની લેવાથી મનુષ્ય બંધાઈ જાય છે, અર્થાત એ એને પરાધીન થઈ જાય છે. કર્મયોગનું અનુષ્ઠાન કરવાથી જ્યારે માની લીધે જ્યારે માની લીધેલો અવાસ્તવિક સંબંધ દૂર થઈ જાય છે ત્યારે કર્મયોગી સર્વથા અસંગત અસંગ બની જાય છે ને અસંગ થતાં તે સર્વથા મુક્ત બની જાય છે, અર્થાત તે સ્વાધીન બની જાય છે. એટલે જે પરાધીનમાંથી સ્વાધીનતા તરફ જાય છે, એ કોકને આધીનને બદલે પોતે એમાંથી બહાર નીકળે છે. આગળ શ્લોકમાં કહે છે કે જેની બુદ્ધિમાં સ્વરૂપનું જ્ઞાન નિરંતર નિત્ય નિરંતર જાગ્રત છે, જે સ્વરૂપ જ્ઞાન થતાં જ તેની સ્વરૂપમાં સ્થિત થઈ જાય છે, તે વાસ્તવમાં પહેલેથી જ થતી હતી. વાસ્તવમાં જ્ઞાન સંસારનું જ થાય છે, સ્વરૂપનું જ્ઞાન નથી થતું, કેમ કે સ્વરૂપ આપમેળે જ્ઞાન સ્વરૂપ છે. ક્રિયા અને પદાર્થ જ સંસાર છે. ક્રિયા અને પદાર્થનો વિભાગ અલગ છે તથા સ્વરૂપનો વિભાગ અલગ છે. અર્થાત ક્રિયા અને પદાર્થનો સ્વરૂપ સાથે કિંચિત માત્ર પણ સંબંધ નથી. ક્રિયા અને પદાર્થ જડ છે તથા સ્વરૂપ ચેતન છે. ક્રિયા અને પદાર્થ પ્રકાશ્ય છે ત્યારે સ્વરૂપ પ્રકાશક છે. આ રીતે ક્રિયા અને પદાર્થની સ્વરૂપ સાથેની ભિન્નતાનું સારું એવું જ્ઞાન થતાં ક્રિયા અને પદાર્થ રૂપી સંસાર સાથે સંબંધ વિચ્છેદ થઈ જાય છે. સ્વતઃસિદ્ધ સ્વતઃસિદ્ધ અસંગ સ્વરૂપના સ્થિતિનો અનુભવ થઈ જાય છે. જ્યારે કર્મમાં અકર્મ જોવાનો એક પ્રકાર છે યથાર્થ કર્મ, અર્થાત યજ્ઞને માટે કર્મ કરવું. નિસ્વાર્થ ભાવથી કેવળ બીજાઓના હિત માટે કર્મ કરવા એ યજ્ઞ છે. આપણે સામાન્ય રીતે યજ્ઞ એટલે કે પૂજાની જે વિધિ છે, જે અગ્નિમાં જે આપણે ભોગ ધરાઈએ છીએ એ માનતા છે, એવું નથી. અહીં કર્મને યજ્ઞ કહેવામાં આવ્યું છે. જે યજ્ઞને માટે સઘળા કર્મો કરે છે તે કર્મ બંધનથી મુક્ત થઈ જાય છે અને જે યજ્ઞ માટે કર્મ કરતો નથી, અર્થાત પોતાના માટે કર્મો કરે છે, એ કર્મ સાથે બંધાઈ જાય છે, કર્મમાં આસક્તિ થઈ જાય છે. પ્રકૃતિનું કાર્ય છે ક્રિયા અને પદાર્થ. આ બંને ક્રિયાઓ પણ આદિ અને એનો આદિ અને અંત થાય છે તથા પદાર્થનો પણ આદિ અને અંત થાય છે. ક્રિયા આરંભ થતાં પહેલાં પણ નહોતી અને સમાપ્ત થયા પણ પણ પછી નહીં રહે, એટલા માટે વચમાં પણ તે નથી, એવું સિદ્ધ થયું. આ જ રીતે પદાર્થ ઉત્પન્ન થતાં પહેલાં નહોતો અને નષ્ટ થયા પછી પણ નહીં રહે, એટલે કે વચમાં પણ તે નથી, એ સિદ્ધ થયું. કેમ કે એ સિદ્ધાંત એ સિદ્ધાંત છે કે વસ્તુ આદિ અને અંતમાં નથી હોતો, મધ્યમાં એટલે વર્તમાનમાં પણ નથી હોતો, પરંતુ ચેતન કે ચેતન કે સ્વરૂપનો આદિ અને અંત નથી હોતો. તે સદાય અક્રિય રૂપે જેમ હોય તેમ જ રહે છે. તે ચેતન તો ચેતન તત્વ ક્રિયા અને પદાર્થ બંનેનું પ્રકાશક છે. આ રીતે ક્રિયા અને પદાર્થોની સાથે કિંચિત માત્ર પણ સંબંધ ન હોવા છતાં પણ જ્યારે તેમની સાથે પોતાનો સંબંધ માની લે એ બંધાઈ જાય છે. આ બંધનથી છૂટવાનો ઉપાય બંધનથી છૂટવાનો ઉપાય છે કે તમામ ઈચ્છાઓ ફળેચ્છાઓનો ત્યાગ કરી બીજાના માટે કે લોકહિતાર્થે કે લોકસંગ્રહાર્થે કર્મો કરવા.
સંસારમાં અનેક પ્રકારની ક્રિયાઓ થઈ રહી છે અને અનેક પ્રકારના પદાર્થો પણ વિદ્યમાન છે, પરંતુ મનુષ્ય જે ક્રિયાઓ અને પદાર્થો સાથે આસક્તિ, મમતા અને કામનાપૂર્વક પોતાનો સંબંધ માને છે તે જ ક્રિયાઓ અને પદાર્થો વડે તે બંધાઈ જાય છે. જ્યારે મનુષ્ય કામના, મમતા અને આસક્તિનો ત્યાગ કરી કેવળ બીજાઓના હિત માટે સઘળા કર્મો કરે છે અને મળેલા પદાર્થોનો બીજાઓને બીજાઓને જ માની તેમની સેવા અજે છે, ત્યારે કર્મયોગીના સઘળા કર્મો વિલીન થઈ જાય છે, અર્થાત તે કર્મો સાથેની પોતાની સ્વત સિદ્ધિ અસંગતતાનો અનુભવ થઈ જાય છે. એટલે કર્મ અકર્મની જે વાતો છે એમાંથી અહીં ભગવાન આપણને કે કર્મનો જે સમકમ એના કર્મોના વિલીનતાની વાત થાય છે. દુનિયા તો સારી છે, દુનિયામાં લોકો પણ સારા છે, પણ આપણી માયા છે, મોહ છે, આપણે જે આસક્તિ છે કે આપણી કામનાઓ છે એ આપણને લોકો સાથે બાંધે છે અને એ મળવાથી કામનાઓ વધે છે અને ન મળવાથી ક્રોધ થાય છે. એટલે જ્યારે ક્રોધ થાય છે એટલે દુનિયા આપણને ખરાબ દેખાય છે, પણ આમ તો દુનિયા સારી જ છે. કારણ કે અહીં ભગવાન આગળ એ કહે છે કે કે જે આસક્તિથી સર્વ જે આસક્તિ સર્વથા જેની નાશ પામી ચૂકી છે, જે મુક્ત થઈ ગયો છે, જેને કોઈ સાથે બંધન નથી, કોઈના પ્રત્યે પ્રેમ નથી, કોઈ વસ્તુની કામના નથી, જેની બુદ્ધિ સ્વરૂપના જ્ઞાનમાં સ્થિત છે, એટલે કે જેની બુદ્ધિ સ્થિર છે, એ જેનું ચંચળ નથી, જેની બુદ્ધિ ચંચળ નથી, સ્થિર છે, એને ખબર છે કે આ જ વસ્તુ સારી છે ને આ ખરાબ છે, અને એની બુદ્ધિ એક યજ્ઞના અર્થે એટલે કર્મ કરવામાં વાપરે છે. જે વ્યક્તિ જેની દૂર સર્વથા આસક્તિ જેની નાશ પામી ગઈ છે, જે મુક્ત થઈ ગયો છે, જેની બુદ્ધિ એ સ્વરૂપમાં સ્વરૂપના જ્ઞાનમાં સ્થિત છે અને જે પોતાની બુદ્ધિ પોતાના કર્મ યજ્ઞને અર્થાત કર્મ કરવામાં કરે છે, એ કર્મ કરનાર મનુષ્યના સમસ્ત કર્મો નષ્ટ થઈ જાય છે. એટલે એના એ કર્મ પ્રત્યે કોઈ લગાવ થતો નથી કે કર્મ પ્રત્યે લાગણી રહેતી નથી. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન કહે છે કે એક ક્રિયા હોય છે અને એક કર્મ હોય છે અને એક કર્મયોગ છે. શરીર બાળકમાંથી યુવાન અને યુવાનથી વૃદ્ધ થાય છે, આ ક્રિયા છે. ક્રિયા તો ન તો પાપ છે કે ન પુણ્ય છે, ન બંધન થાય.